નમસ્કાર મિત્રો, આજે હવામાન વિભાગે દિવાળી સુધી વરસાદની આગાહી કરી છે. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતમાં આજે અને આવનારા દિવસોમાં વરસાદનું વાતાવરણ કેવું રહેશે તે અંગેના સમાચારો. હાલ મિત્રો, ગુજરાતની આજુબાજુ વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે હવામાન અંગેના તમામ સમાચારોની વાત કરીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, આજે વાત કરીએ તો ગુજરાતમાં નવરાત્રિના રંગમાં ભંગ પાડ્યા બાદ હવે દિવાળીના તહેવાર પર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ રાજ્યમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અઢારથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. મિત્રો, આ વરસાદ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસી શકે છે. જો આ આગાહી સાચી પડશે તો નવરાત્રિની જેમ દિવાળીની ઉજવણીમાં પણ મેઘરાજા વિઘ્ન પાડી શકે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો, જેના કારણે અમદાવાદ સહિતના ગરબા પંડાલમાં આયોજનો મોકૂફ રાખવામાં આવ્યા હતા અને ખેલૈયાઓ આ વરસાદના કારણે નિરાશ પણ થયા હતા. અંબાલાલ પટેલે રાજ્યમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. મિત્રો, હવામાન વિભાગે મોટી આગાહી કરતા જણાવ્યું છે કે નવેમ્બર મહિનામાં એક મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાય તેવી આગાહી કરી છે. વરસાદ ઉપરાંત અંબાલાલ પટેલે શિયાળા ઉપર પણ એક મોટી આગાહી કરી છે. વીસ ડિસેમ્બર પછી સમગ્ર ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળશે અને આ કડકડતી ઠંડી વીસ ફેબ્રુઆરી સુધી યથાવત રહેવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, વરસાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો કુલ એકસો ને સત્તર ટકા વરસાદ નોંધાયો છે. આ આંકડાઓ મુજબ કચ્છમાં એકસો ને અડતાલીસ ટકા, ઉત્તર ગુજરાતમાં એકસો ને એકવીસ ટકા, મધ્ય ગુજરાતમાં એકસો ને સોળ, સૌરાષ્ટ્રમાં એકસો ને આઠ, દક્ષિણ ગુજરાતમાં એકસો ને બાવીસ ટકા વરસાદ નોંધાયો છે. હાલમાં રાજ્યમાં અમુક સ્થળે છૂટાછવાયા અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, પરંતુ આગામી ત્રણ દિવસ સુધી કોઈપણ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું નથી. આભાર મિત્રો, આ વરસાદના સમાચાર તમને પસંદ આવે તો આ વિડીયાને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનારા તમામ વરસાદના સમાચાર અને આવનારા શિયાળા અંગેના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા તમામ આગાહી અને સમાચારોની માહિતી.